નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 22 જુલાઈ 2024 ને વાર સોમવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુનો સૌથી ઊંચો ભાવ ઊંઝા માર્કેટ યાર્ડમાં 5730 રૂપિયા નોંધાઈ રહ્યો છે. આજે ફરીવાર ઊંઝા માર્કેટ યાર્ડમાં વધારો જોવા મળી રહ્યો છે, જ્યારે અન્ય માર્કેટ યાર્ડમાં થોડી વધઘટ જોવા મળી રહી છે. બાકી ઓવરઓલ બજાર 5000થી લઈને 5500 વચ્ચે ચાલી રહી છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 4425થી 5265 રૂપિયા, હળવદ 4800થી 5180 રૂપિયા, મોરબી 4570થી 5000 રૂપિયા, પાટડી 4350થી 5105 રૂપિયા, બોટાદ 3275થી 5190 રૂપિયા, જસદણ 4500થી 5100 રૂપિયા, ગોંડલ 2051થી 3176 રૂપિયા, વાંકાનેર 4000થી 5025 રૂપિયા, જેતપુર 4000થી 5100 રૂપિયા, ઊંઝા 4450થી 5730 રૂપિયા, થરાદ 4000થી 5300 રૂપિયા, પાટણ 4660થી 4660 રૂપિયા, હારીજ 4100થી 5200 રૂપિયા, થરા 3700થી 5310 રૂપિયા, નેનાવા 4400થી 5100 રૂપિયા, વારાહી 4100થી 5340 રૂપિયા, દિયોદર 4000થી 5000 રૂપિયા, રાધનપુર 3400થી 5251 રૂપિયા, રાપર 4444થી 4925 રૂપિયા, અંજાર 1920થી 2012 રૂપિયા, ભચાઉ 4800થી 5016 રૂપિયા, જામનગર 2300થી 2500 રૂપિયા, વિરમગામ 4760થી 5090 રૂપિયા, પોરબંદર 3425થી 4500 રૂપિયા, અમરેલી 3830થી 5050 રૂપિયા, ધ્રાંગધ્રા 4351થી 4735 રૂપિયા, વિસાવદર 4255થી 4781 રૂપિયા, ભાંભર 4500થી 5000 રૂપિયા, સમી 4500થી 5000 રૂપિયા, જુનાગઢ 4200થી 4870 રૂપિયા, બાબરા 4740થી 5180 રૂપિયા, સિદ્ધપુર 4500થી 4500 રૂપિયા, ભાંભર 3100થી 4825 રૂપિયા, જામખંભાળિયા 4600થી 5050 રૂપિયા, જામજોધપુર 4251થી 4901 રૂપિયો અને બહુચરાજી 4700થી 4700 રૂપિયા.